ભારતીય જનતા પાર્ટીના goandalના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ગણેશ સામે Junagadh A division police station ખાતે ફરિયાદ નોંધાઈ છે. કોણે આ ફરિયાદ આપી છે, શું સમગ્ર મામલો છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે વાત કરીએ તો junagadhમાંથી મારામારીનો બનાવ સામે આવ્યો છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ goandalના ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ગણેશ ઉપર ગંભીર આરોપો ફરિયાદી દ્વારા કરવામાં આવ્યા છે. ફરિયાદીનું નામ છે sanjay solanki, જેઓ junagadhના રહેવાસી છે. વાત કરીએ તો તેઓ ગઈકાલે રાત્રિ દરમિયાન તેમના ઘર પાસેથી બાઇક પર નીકળી રહ્યા હતા અને આ દરમિયાન ચારથી પાંચ લોકો બે કારમાં તેમના ગાડીનો પીછો કરીને તેમનો બાઇક છે તે અટકાવ્યો હતો અને તેમની પાસે નજીકમાં અચાનક જ બ્રેક મારતા sanjay solankiએ તેમને જે રીતે આ બાબતે સવાલ કર્યો ત્યારે તે ગાડીમાં બેઠેલા લોકો ઉશ્કેરાઈ ગયા હતા અને તેમની અને sanjay solanki વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ઉગ્ર બોલાચાલી થતાની સાથે sanjay solankiના પિતાને જાણ થતાં તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જેમાં ગાડીની અંદર બેઠેલા લોકોમાં પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ગણેશ પણ ત્યાં હતો. આ મામલાને લઈને આ ઘટના વધુ ઉગ્ર ના બને તે માટે sanjay solankiના પિતાએ વચ્ચે પડીને આ સમગ્ર મામલે સમાધાન કરાવ્યું હતું. જોકે સમાધાન થઈ ગયા બાદ રાત્રિ દરમિયાન sanjay solanki પોતાના ઘરેથી બહાર દાતા રોડ પાસે હતા અને તેઓ ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે પછી એ જ ગાડીઓ ફરી sanjay solankiનો પીછો કરીને આવીને જ્યારે મોપેટ લઈને sanjay solanki જઈ રહ્યા હતા ત્યારે તેમને ટક્કર મારતા તેઓ જમીન પર પટકાયા હતા. અને ત્યારબાદ ગણેશ અને તેના સાગરીતો દ્વારા જેવી રીતે sanjay solankiએ આરોપ કર્યા છે કે લોખંડની પાઇપો, હોકી સ્ટીકો અને લાકડીઓ વડે તેમના ઢોર માર મારવામાં આવ્યો, જેના કારણે તેમને ગંભીર ઈજાઓ પહોંચી. આટલેથી ન અટકતા sanjay solankiનો કારમાં અપહરણ કરીને તેમને goandalના ganeshgadh લઈ જવામાં આવ્યો અને ત્યારબાદ sanjay solankiએ જેવા આરોપ કર્યા કે ગણેશ દ્વારા તેમને જાતિ વિષયક શબ્દો ઉચ્ચારવામાં આવ્યા, ત્યારબાદ જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી અને sanjay solanki તે એનએસયુઆઈના કાર્યકર પણ છે અને તેમને એનએસયુઆઈમાંથી રાજીનામા આપવા માટે પણ કહેવામાં આવ્યું. આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ આ મામલાને લઈને sanjay solankiએ Junagadh A division police station ખાતે આજે ફરિયાદ આપી હતી અને આ મામલાને લઈને એ ડિવિઝન પોલીસે ગણેશ અને તેમના સાગરીતો વિરુદ્ધ ગુનો નોંધીને હાલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં એ ડિવિઝન પોલીસે એટ્રોસિટી એક્ટ, હત્યાના પ્રયાસનો ગુનો તેમજ જાનથી મારી નાખવા અંગે રાયોટિંગ સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જેવી રીતે ગણેશ અને તેના સાગરીતો દ્વારા જાહેરમાં માર મારવાનો બનાવ સામે આવ્યો છે અને આવી રીતે જાતિ વિષયક શબ્દો ઉચ્ચારવામાં આવ્યા છે, તેના કારણે હવે જોઈ રહ્યું કે આગામી સમયમાં પોલીસ છે આ દિશામાં નિષ્પક્ષતાથી તપાસ કરશે, કેમ કે ગણેશ છે તેના પિતા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ગોંડલના ધારાસભ્ય રહી ચૂક્યા છે અને હાલ તેમના માતા ગીતાબા જાડેજા જેઓ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પણ છે. હાલ જે આ રાજકીય પાવર ધરાવતા જે લોકો છે તેમના દીકરા દ્વારા જે માર મારવાનો બનાવ સામે આવ્યો છે તેમાં પોલીસ ખરેખર નિષ્પક્ષતા તટસ્થતાથી કાર્યવાહી કરીને સંજય સોલંકીને ન્યાય અપાવશે કે પછી આ મામલે ભીનું સંકેલી લેવામાં આવશે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.